GCAS પોર્ટલ પર ધોરણ બારના રિપીટર વિદ્યાર્થીઓની ઓનલાઈન પ્રક્રિયા બંધ કરવામાં આવી છે અને બંધ કરાતાની સાથે જ વિવાદ સર્જાયો છે. ધોરણ બાર કોમર્સના એક વિષયના રિપીટર વિદ્યાર્થીઓનું પરિણામ આવ્યું, જેમાં Gujarat ભરમાં સત્તર હજાર ત્રણસો સત્તાણું પાસ થયા છે. જ્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના એફવાયમાં એડમિશન માટેની પ્રક્રિયા GCAS દ્વારા એકવીસ તારીખ સુધી છેલ્લી તક વિદ્યાર્થીઓના પોર્ટલ પર એડમિશન માટે અપાઈ હોય, ત્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની એફવાય બીકોમ એડમિશન માટેની ફોર્મની લિંક બંધ કરી દીધી છે. આ વિદ્યાર્થીઓને એડમિશનનો લાભ કેવી રીતે લઈ શકે, જેને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ધનેશ પટેલની રજૂઆતો કરવામાં આવી હતી. વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ સાથે ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી, જેમાં ઋત્વિજ જોશી, કપિલ જોશી, અમર વાઘેલા અને રોય તેજસ સાથે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ, સંગઠનના કાર્યકર્તાઓ સાથે પૂર્વ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. કપિલ જોશી દ્વારા આકરા શબ્દોનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે.
મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં જ્યારથી આ Gujarat ની ભ્રષ્ટ ભાજપ સરકાર કોમન એક્ટ નામનો કાળો કાયદો લાવીને એમએસ યુનિવર્સિટીની સ્વાયત્તતાને છીનવી લીધી, એ દિવસથી આ Vadodara શહેર જિલ્લાના વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નાચિહ્ન લાગી ગયા. જેના જીવતા જાગતા ઉદાહરણ તમે જુઓ, આ વર્ષે જે પ્રવેશ પ્રક્રિયા થઈ, હું ઉદાહરણ આપવા માંગુ છું કોમર્સ ફેકલ્ટીનું. કોમર્સ ફેકલ્ટી એટલે એમએસ યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટી હતી. હું પોતે કોમર્સનો જીએસ રહી ચૂક્યો છું, યુનિવર્સિટી જીએસ વીપી રહી ચૂક્યા છે. એ કોમર્સ ફેકલ્ટીમાં પંદર પંદર હજાર વિદ્યાર્થીઓને એફવાય બીકોમમાં એડમિશન મળતા હતા. અને આજે હું તમને જે વાત કરું છું બે હજાર ચાર પાંચની વાત કરું છું, બે હજાર ત્રણની, અને આજે બે હજાર પચીસ ચાલે છે. આટલા વર્ષોમાં યુનિવર્સિટીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું, નવા નવા બિલ્ડિંગો બન્યા, તો બેસવાની કેપેસિટી વધે કે ઘટે? કોઈ સામાન્ય બાળકને બોલાવીને પૂછો તોય કહે કે હા, વિકાસ થયો છે, યુનિવર્સિટીના બિલ્ડિંગો બન્યા તો સિટિંગ એરેન્જમેન્ટ વધવી જોઈએ. તો બેઠકો વધવાની જગ્યાએ આ તો ઊંધું થઈ રહ્યું છે. છ હજાર આઠસોથી સાત હજારની વચ્ચે કોમર્સ ફેકલ્ટીમાં એફવાય બીકોમમાં પ્રવેશ બંધ કરી દીધો. તો મારે પ્રશ્ન પૂછવો છે આપના માધ્યમથી આ Gujarat ની સરકાર, આ મક્કમ મુખ્યમંત્રીને, શિક્ષણ મંત્રીને, એટલા માટે કે તમે પૂરક પરીક્ષા લો છો, શેના માટે? કે જે વિદ્યાર્થી બોર્ડમાં ફેલ થયો એ એને એક ચાન્સ આપ્યો કે ભાઈ તમે પૂરક પરીક્ષામાં પાસ થાવ તો તમારી કારકિર્દી, કેરિયર ના બગડે, તમે કોલેજમાં, યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકો. તો જે પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થયા એને તો એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં જ્યારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ અહીંયા આવે છે તો સ્ટાફ હાલ આવ્યું કે છે કે એમએસ યુનિવર્સિટીમાં નહીં મળે, ખાનગી યુનિવર્સિટીમાં જાઓ. ત્યાં બેસેલા સ્ટાફના લોકો ખાનગી યુનિવર્સિટીનો પ્રચાર કરે છે. એમએસ યુનિવર્સિટીનો પગાર ખાવાનો અને પ્રચાર ખાનગી યુનિવર્સિટીનો કરવાનો. એટલે આ ખાનગી યુનિવર્સિટીના મળતિયાઓ બેસી ગયા છે એમએસ યુનિવર્સિટીમાં. વાઇસ ચાન્સેલરે રજૂઆત કરી છે, બહુ સારી રીતે રજૂઆત કરી છે શિસ્તમાં, કે આ જે વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને Vadodara શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ લોકલ, એ લોકોને પ્રવેશ મળવો જોઈએ, કારણ કે આ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ ગાયકવાડની દેન છે, કોઈ ભારતીય જનતા પાર્ટીની યુનિવર્સિટી નથી, કોઈ Gujarat સરકારની યુનિવર્સિટી નથી કે તમે તગલખી નિર્ણયો લઈ આવો છો. તગલખી નિર્ણય લઈને કોમન એક્ટ લઈ આવ્યા, યુનિવર્સિટી લઈ ગયા અને હવે અહીંયા વિદ્યાર્થીઓની કારકિર્દી સાથે પણ ચેડા કરી રહ્યા છો. ત્યારે આ બાબતે વાઇસ ચાન્સેલરને કહેવામાં આવ્યું છે કે પૂરક પરીક્ષા સરકાર જો લેતી હોય તો જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને આ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ મળવો જોઈએ, એમના પર્સન્ટેજના વાઇઝ એ એમનો અધિકાર છે. જો નહીં મળે તો ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે. અગાઉ પણ અમે પ્રેસ કોન્ફરન્સ કરીને જાણ કરી હતી. આજે અહીંયા Vadodara શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે નથી આવ્યો, આ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતા તરીકે આવ્યો છું. અમારે ત્યાં કાર્યાલય પર આજે પેરેન્ટ્સને વાલીઓ આવીને રડે છે. ભારતીય જનતા પાર્ટીના કે બીજેપીના નેતાઓ, ધારાસભ્યો જે મોઢા પર પટ્ટી રાખીને બેઠા છે, જેમને આ યુનિવર્સિટીને જવા દીધી, એમની પાસે કોઈ પબ્લિક આવે છે કે ખબર નહીં, અમારી પાસે આવીને લોકો રડે છે કે અમારા વિદ્યાર્થી, અમારા છોકરાનો શું વાંક? આજે કોઈ પણ મા બાપ પોતાના દીકરાને ભણાવવા માટે પેટે પાટા બાંધીને દેવું કરીને ભણાવશે, પણ એ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓનો અધિકાર આ લોકો શું કામ છીનવી રહ્યા છે એ અમારો પ્રશ્ન છે અને એ બાબતે વાઇસ ચાન્સેલરે રજૂઆત કરી છે.
સંગઠન દ્વારા બીકોમના એડમિશન બાબતે જે બીકોમના એડમિશન એટલે કે જે પૂરક પરીક્ષા થઈ એનું રિઝલ્ટ આવી ગયું છે અને એના એડમિશન બાબતે એ લોકોએ રજૂઆત કરી છે. એની રજૂઆત એવી હતી કે પૂરક પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને એડમિશન મળવું જોઈએ. હવે આ વિષયમાં જ્યાં સુધી લાગે વળગે ત્યાં સુધી મારે ડીન જોડે વાત કરીને યુનિવર્સિટી ઓથોરિટી અને અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લઈશું, શું કરવું, કેટલી સીટ ખાલી છે અને કેટલી સીટમાં શું થઈ શકે.
સાહેબ, જે રીતના એડમિશનની રજૂઆત કરી, સાથે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને કે જો એડમિશન નહીં આપવામાં તો રોજે રોજ આવીને વિરોધ કરવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું.
આપને ફરીથી આપના માધ્યમમાં જણાવવું છે કે છોકરાઓ અમારા જ છે, છોકરાઓ માટે અમે પ્રયત્ન પૂરેપૂરા કરીશું.
બારમાની પરીક્ષામાં જે પાસ થયેલા યુવાનો, જે હાલમાં સત્તર જુલાઈએ પૂરક પરીક્ષાના એક્ઝામ જે થઈ એનું રિઝલ્ટ આવ્યું, તેમાં આખા Gujarat ભરમાં આશરે સત્તર હજાર વિદ્યાર્થીઓ પાસ થયા.
સાથે રહીને જેવી રીતે ત્યારબાદ યુનિવર્સિટીમાં અને આવા જે વિદ્યાર્થીઓ છે તેમનો
કોઈ પણ વિદ્યાર્થીનું એક સપનું હોય કે એ સારી ઇન્સ્ટિટ્યૂટમાં ભણી શકે અને એનું એક સપનું હોય કે સારી ઇન્સ્ટિટ્યૂટમાંથી ગ્રેજ્યુએટ પણ કરી શકે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની જે ભ્રષ્ટ સરકાર છે એ એમએસ યુનિવર્સિટીની અંદર એફઆઈ બીકોમના એડમિશનમાં લગામ લગાવી દીધી છે.
જેના માટે એક્ઝામ એ લોકોની પરીક્ષા લેતી હોય છે કે આવા જે વિદ્યાર્થીઓ છે તેમનું વર્ષ અને એક્ઝામ આપીને પાસ થઈને પણ આજના લીધેલા ચોવીસ ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ યુનિવર્સિટી આજરોજ એડમિશનો આજરોજ જે જુવા વિદ્યાર્થીઓ તેમને સાથે રહીને
એની જે લિંક હતી એ બંધ કરી દીધી છે.
જે આવા વિદ્યાર્થીઓ
એટલે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જેમ નોટબંધી થઈ હતી એવી રીતના યુનિવર્સિટીમાં પ્રવેશબંધી થઈ છે.
છે તેમની માટે પૂરક પરીક્ષા
મને એ ખબર નથી પડતી કે આ ભાજપની સરકારને જો એડમિશન નહોતા આપવા તો પૂરક પરીક્ષાનું નાટક કર્યું શાના માટે?
આવનારા દિવસોમાં.
તો આ વિદ્યાર્થીઓ ભણવા ક્યાં જશે?
આ વિદ્યાર્થીઓ શું પ્રાઇવેટ યુનિવર્સિટીમાં જશે? એટલે તમે સમજી શકો છો કે આજે સત્તર જુલાઈથી આજે છ થી સાત દિવસ થઈ ગયા, હજી સુધીમાં એફઆઈ બીકોમની લિંક ના ખોલી. એટલે આ ભારતીય જનતા પાર્ટીનું આ GCAS એક મોટું રેકેટ છે. આ રેકેટ મારફતે ખાનગીઓને કેવી રીતના ઘી કેળા દેવા એ આ ભાજપનું મોટું ષડયંત્ર છે. હું ભાજપ સરકારને પૂછવા માંગુ છું કે તમારી પાસે ભારતીય જનતા પાર્ટીને જે ધારાસભ્ય ખરીદવા હોય તો એમની પાસે રૂપિયા છે. જો ભાજપની અંદર પાણી હોય તો આ જેટલા પણ વિદ્યાર્થીઓ છે એને ખાનગી યુનિવર્સિટીમાં જે ફી ભરવામાં આવે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ફી એ લોકોને ભરો. જો તમારે એમએસ યુનિવર્સિટી જેવી જે સરકાર માન્ય યુનિવર્સિટીમાં એડમિશન ના આપવા હોય તો ખાનગી યુનિવર્સિટીમાં ફી તમે ભરો. શાના માટે આજે વિશ્વ ગુરુનો વાતો કરે છે આ ભાજપ સરકારનું? કહેવા માંગુ છું, પેલા યુનિવર્સિટીની અંદર ગુરુઓની ભરતી તો કરો, તમે ગુરુઓની ભરતી તો કરો. વિશ્વ ગુરુની વાતો કરો છો, તમને ખબર હોય તમે એનઈપીની ટ્વેન્ટી ટ્વેન્ટીની વાતો કરો છો. અરે ભાઈ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવો. તમારી ભાજપની ઓફિસ તો કડાકડ ટનાટન બની જાય છે, કેમ યુનિવર્સિટીઓ નથી બનતી? કેમ વિદ્યાર્થીઓના ક્લાસ નથી બનતા? એટલે આ GCAS મોટું રેકેટ છે. આ ભાજપની ભ્રષ્ટ સરકાર આ GCAS મારફતે ખાનગીઓને ફાયદો કરાવવા માંગે છે અને આવનારા દિવસોમાં જો આ પૂરક પરીક્ષાના વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે તો અમે લોકો આંદોલન કરીશું અને જરૂર પડશે તો વિદ્યાર્થીઓ, વાલીઓ પણ રસ્તા ઉપર આંદોલનમાં ઉતરશે.